આમ તો અમે 13 તાહરિયા ભયું છીએ. દરબાર, ચારણ, આયર, રબારી, ભરવાડ, મેર, જેટલું પણ કાઠી વરણ છે ને એ બધા અમે એક છીએ. અને અમારી વિશેષતા જ એ છે કે અમે અંદરો અંદર બાજતા જોઈએ. અને એવા બાજી, એવા બાજીને કે કોકને તો એમ થાય કે આ તો અમને બાજી બાજીને જ મરી જવાના. ભગવાન કૃષ્ણ હતા એ વખતે અમે આમને આમ બાજતા હતા, બોલો. પણ જો કોઈ છછુંદરના મનમાં એમ હોય કે એકની આબરૂ ઉછાળશું ને બીજો રાજી થાય, તો આ વેમ કાઢી નાખજો. અમુક હશે વ્યક્તિગત એવા, એની અમે ના એ નથી પાડતા, પણ આખા સમાજ વતી એવું ના વિચારી લેતા. નવઘણ હાટુ આયરો એમના દીકરાના બલિદાન આપી દીધા હતા. અણહિલપુર પાટણ, ભરવાડ, જોગીદાસ ખુમાણ. દુનિયામાં દોસ્તીના તો દાખલા દેવાય, પણ કાઠી ગરાસિયાની તો દુશ્મનીના દાખલા દેવાય છે. અને દાખલા દઈ એટલા ઓછા છે. સિંધના સુમરાએ ખાલી આયરાણીની આબરૂ પર નજર ઊંચી કરી હતી ને આખું સિંધ ધમરોળી નાખ્યું તું. અમે બધા એના ઈ જ છીએ. એટલે આજે તમે સ્ટોરી મૂકીને બુદ્ધિના ખેલ માંડ્યા છે ને, એ હંકેલી લેજો. અમારે જ બાજુ હશે તો અમે તો પસે બાજી લેશું, અમારો ધંધો જ બાજવાનો છે. પણ તમે બજવાડશો એ રીતે અમે નહીં બાજીએ, અમે તો અમારી રીતે બાજશું.